કેટલેથી આયા ભાઈ? વિજાપુરથી આયા અને બે પ્રશ્નો લઈને આયા. મારા મેડીના રોમ કે છે, આવું હું શેન ભવાની માતા કહું છું ભાઈ. બે વાતો લઈને આયા છો, એક તો વર્તો લઈને આવ્યો છો અને એક ટોપો લઈને આવ્યો છો ભાઈ. અને પૂરું કરીને ના આલું તો મારું નામ મેડી નહીં ભાઈ. બોલ ભાઈ, શું નામ છે? અટક? પટેલ. બોલો વિજય, કે એક ટોપું અને એક વર્તો, આવું હું શેન ભવાની માતા કહું છું. શું ખૂટે છે તને પૂરું કરી આલું, બોલ. શું બોલી? કે એક ટોપું લઈને આવ્યો છે કે તાર દીકરો છે અને એ દીકરાનું ટોપું થતું નહીં, પણ મારે ઇન્ડિયામાં રહેવું નહીં, મારે વિદેશની સફર કરવી છે, મારે ફોરેનમાં ફરવું છે, આવું હું શેન ભવાની માતા કહું છું. એ પટેલ જાજુ કહેતી નહીં, કદાચ અમેરિકા જવું હોય તો અમેરિકા, ઓસ્ટ્રેલિયા જવું હોય તો ઓસ્ટ્રેલિયા, અને યુકે જવું હોય તો યુકે. અને કદાચ હું શેન ભવાની માતા બોલતી છું ને દિવાળી પહેલા જો સિક્કો ન મરાવું તો મારું નામ મેલડી નહીં લે ભાઈ. અરે વર્તો લઈને આવ્યો છે, ફાઇલ મૂકી છે, બેનના ઇસ્યુ છે, આઈએલટીએસની એક્ઝામ હાલતો નહીં, ટોફેલનું ક્રિટિકલ છે, નીકળી જાય તો સારું. અને દિવાળી પહેલા કાઢીને જો કદાચ સિક્કો ન મારું તો મારું નામ મેલડી નહીં લે. કે જા પટેલ, અમેરિકાના વિઝા જોવે તો અમેરિકાના વિઝા આલું અને ના આલું તો મારું નામ માતા નહીં. ભાઈ રાકેશભાઈ મુંબઈ કેટલા બેઠા છે?
ઘરે હેડ્યા.
હા, કે હું માતા બોલી હતી કે રાકેશ, 3 મહિના જો તારા છોકરાના વિઝા ના લગાડું તો મારું નામ મેળી. પણ મારો ભગવાન કે છે, વેળાએ હું શેન ભવાની માતા કહું છું કે જા વિઝા મળી જાય અને દિવાળી પહેલા મળે ને તો એમ મનજે કે હું મોરલની માતા બોલી. વગર પૂછે તારો ઉત્તર આલ્યો હશે ને વગર પૂછે તારું ટોપો ના કાઢી નાખું તો મારું નામ માતા.
એ ફોરેન ફરવા હાલ્યા સધી મારા, ફોરેન ફરવા હાલ્યા રે લોલ. એ મારી Sadhi Sarkar અત્યારે અમેરિકામાં ઓટો મારીને આવી, એ જાગરિયા વગાડ ને.
એ સભાવાળું ભાઈ, બીજું એક ટોપું લઈને આવ્યો છે. હલવાણો એટલે છે એવું હું શેન ભવાની માતા પૂછું છું તને, હે કે હલવાણો છે. દેશી ભાષામાં કે ભરણો, કાઠિયાવાડમાં કે હલવાઈ ગયા, હે? અને આપણે બનાસકાંઠામાં કહીએ ફિટ થઈ ગયા ભાઈ.
આવો મારો ભગવાન કહે છે કે બાયડી ચો છોકરાની બાયડી ચો બહુ સારું હાલવાના છો, પણ જાજો એનું ઠેકાણું ના પાડું તો મારું નામ મેલડી નહીં. જા કદાચ બે ટોપો બોલી હતી કે એક વાર્તો લઈને આવ્યો ને એક કોમ લઈને આવ્યો છે. વાર્તો બહુ લાવી છે અને કોમ અમેરિકા જ આવવું છે, વિઝા લાવવા છે. અને આ બે બે ટોપો તારા પૂરા કરીને ના લૂંટ મારું નામ મેલડી નહીં. જા વિશ્વાસ રાખજે, બે અગરબત્તી મારા ભરવારીની કરે જાજે. અને જા ગોળા જો પૂરું કરીને ના લૂંટ પટેલ મારું નામ માતાની. વિઝા પૂરા જ કરજો. રેડી? ખુશ
ભક્તો, મારી સતી મેલડીનો બોલ યાદ રાખજો. અને મારી સતીને ભૂલ્યા એ તેથી અમેરિકાનો માર્ગ જડશે નહીં.
ભાઈ કે જા વિઝા પિયર તારું બોલી છે ને પાર પડશે, ચિંતા છોડી મેં. જા પરમાનન્ટ તો પરમાનન્ટ, તારે જ આવવું તો તને મેલે, એને અહીંયા પરમાનન્ટ થઈ જાય, તારે પરમાનન્ટ થઈ જાય, તારી ફાઇલ મોકલશે ને તને મળી જાય. જા મારો ભગવાન કહેશે. બે અગરબત્તી સતીમાંની ચાલુ કરજે. જા વિશ્વ રાખજે. એક વિઝાનું કોમ થાય ને એક તારા પિયરનું કોમ થાય. જા. હે?
બોલો મેલડી માત.
કયા ગોમના? ગોમ કયું તમારું? એમ તમે તારું વાત બોલી દો. આશેડા. ગોઠ હતી, ડોક્ટર શું કીધું તું? ડોક્ટરે એમ કીધું કે ઓપરેશન કરાવવું પડશે. કેટલા દાડાની બાધા રાખી હતી? કયા વારનો વિડીયો જોયો હતો? શનિવારનો વિડીયો જોયો તો ડોક્ટર પાસે ક્યાં, એટલે ડોક્ટર એવું કીધું કે ઓપરેશન કરાવવું પડશે. અને શનિવારે વિડીયો જોઈને મોનતા મની કે મોરાલવાળી તારા ઉપર ભરોસો હશે ને દર્શન કરવા આવ્યું, વખો મટાડ દે તો મટી ગયું, ગોઠ ઓગળી ગઈ, નોમ નિશાન મટી ગયું. જો મારો ભગવાન કોઈ દાડો તમને ગોઠું નહીં થાય, હવે હાજર નરવા રાખશે, આવો મારા મેડીના રોમ કે છે ભાઈ. કે કદાચ વિશ્વ ન હોય તો એ આ રે પરચા જોઈ લેજો.
વખો મટે કે ના મટે, કદાચ ભુવોજી બોલે કે ના બોલે, પણ તમારા જેવા માણસો જોવો ને ખ્યાલ આવી જાય કે દુઃખ મટ્યું કે નથી મટ્યું. આ હો મટે 1% નહીં મટે, કદાચ એને કરમની પોનાઈ આડી વટ નો મટે. પછી કરમ કર્યો હોય સૌથી ખરાબ, અને પછી મંદિરમાં એને એમ કે ભુવાજી હવે મને વાલ્મીકી લૂંટારામાંથી ઋષિ બનાવો, તો પોસિબલ નથી. હા, દરેકને સજા મળે ને કર્મ આધીન મળે છે. ભગવાન શ્રી કૃષ્ણે કીધું છે કે આ જન્મ જ મળશે, આવતા જન્મની રાત નહીં જાય, ફટાફટ હિસાબ વ્યાજ શીખે. હા, જા ભાઈ, તું તાર મા ઉપર વિશ્વાસ રાખજે અને જે તારા મનથી પરસાદી મની હોય કરી દેજે ભાઈ. પછી દુનિયાનું ટોપું હોય પાવડિયા કે જગતમાં જેવું છું, કદાચ ભુવાજીને પૂછો ન પૂછો, પણ મનના વાર્તાથી કદાચ મારી મેલડીના મારી સધીના મઢે કદાચ ભળાઈને જો ને તો તમારું ટોપું થઈ જાય. ઘણા એવા છે કે ભુવાજી તમારા નોમથી બાધા લેતી ને વખોઈ મટી ગયો. ભાઈ આવો મારો ભગવાન કે છે કે વિશ્વાસ રાખજો, ભરોસો રાખજો ને કદાચ વર્તો કરીને જાજો, કદાચ ભુવાજીને પૂછો ન પૂછો, પણ તમારું ટોપું થઈ જાય, તમારું કામ થઈ જાય. તમારો અઠવાડિયામાં એની ગોઠ મટી ગઈ, ડોક્ટરે ગોળીથી ન મટાડે, એ મેલડી અઠવાડિયા મટાડી દીધું ભાઈ. પછી જગત તમારા કદાચ કોઈ ચાળા કરે, ચેડા કરે, કોઈને કહેશો ન કહેશો કરે, માથું ન માની મેલડીને કહીને જાજો કરે, જાજુ કહેતી નહીં, મહિનો થવાની સોત્રના ઘડી નો ખુદ મારું નામ મેલડીને ભાઈ. જગતમાં જેવું છું, કારણ કે પરચા એને એને પૂછી આવવાનું કે કેવું છે ભાઈ, એટલે ઓમ જ કે એક મોરલની માતાના ચાળા ન કરાય, ન કરાય, અને નથી એડા એને અડશે એટલે ખ્યાલ આવે. પણ જગતમાં જેવું છું કે બળ હોય તો હાથીથી ભીડાવજો, વધારે બળ હોય ને તો હાથીથી માથે થાજો કા વાઘથી થાજો, પણ પછી હાવ નોર્મલ ગરીબને જોઈને એના હારે માથાકૂટ કરો ને એને બાજવા જો મેળ ન પડે તો મારા જેવી ચોય ગોમ જાતી નહીં ભાઈ. એટલે જગતમાં જેવું છું કે જેનું કોઈ નહીં એની હું મેલડી છું. અને ઘણાય મારા મઢે અમને બારોબાર ભળાઈને જાય છે, હું ના એનો હિસાબ થાય. માતા જાતો જાત કે ભુવાજી આજ આટલા કેસ આટલા જાણે આટલી મનતા મની આટલું ઓનું સર્વે નીકળ્યું. ભાઈ કોણ કેવી ભળાવે છે મને બધી ખબર છે, કોણ કેવો અર્થો કરે છે હું મેળી બધું જાણું છું ભાઈ. બોલ ભાઈ.
માતાજી, તમે બોલ્યા તો પણ બેબલીને બીજા દાડ ઇન્ટરવ્યુ તો આવ્યું હતું બાપડીનું.
પણ પરમદાળ ના આવી તે એટલું બધું રોતી હતી ને હાથે કળતર બહુ થાય ને.
ઇન્ટરવ્યુ બોલે તેને ઇન્ટરવ્યુ ઓસ્ટ્રેલિયાનું આવ્યું.
આવી તો ત્યાંના તો નોકરીનું, પણ પાછી ના આવી.
આવ્યું આવ્યું પણ ના આવી.
કેટલા દાડા થયા?
આ રવિવારના પેલા રવિવારે હું આવી હતી.
14 દિવસ
14 દાડા થયા. માતા કેટલા દાડા બોલી હતી?
માતા 45 બોલ્યા હતા.
45 દાડાની. પણ એને
45 પૂરા થયા.
માં ભૂલ છે મારી, પણ એને તકલીફ વધારે છે એટલે મેં આટલા સુધી આવ્યા છે.
ના નહીં થાય એટલે એને આ કેન્સલ થયું ને, એને તકલીફ બહુ કળતર થાય ને તે રોતી હતી.
બહુ તકલીફ છે.
45 દાડા તો તું કહેશે 45 ઇન્ટરવ્યુ લાવ્યું. ચિંતા છોડી મેલ ભાઈ.
મારી દીકરી રોવા એટલે મને નહીં જોઈએ.
માં એના ઘેર તકલીફ છે, કોઈ મેરેજ કરીને જઈને ત્યારથી પૈસો બચતો નહીં.
અને એનો પૈસો બસતો નહીં, બાપડી મજૂરી
ઘેર કોઈ તકલીફ છે?
ઓસ્ટ્રેલિયા છે
ઓસ્ટ્રેલિયામાં છે, કોડા, સિદ્ધપુર કોડા જોડે મેરેજ કર્યા છે.
અત્યારે, ઓસ્ટ્રેલિયા સેટલ છે
સેટલ છે, જોબ ચાલુ છે અત્યારે.
ભણવાન બેજ ઉપર જઈ હતી. પછી મેં તેને લગ્ન કરાયો, પણ એમાં મારા વેવણ અંગાથી થોડો ડખો થયો.
ભણવાનું છોડી
મેં દાગીનાની બોલી કરી હતી, મારા આગળ બોલ્યા હું નાખીશ અને પછી મેં મોકલ્યા. 2 મહિના છે મેં કીધું કે છોકરી દાગીના તો નાખો, એટલે મેં ના નાખે એટલે હું ગાળમાં થોડું બોલી જઈ હતી. એમાં કોઈ તકલીફ તો નહીં એના ઘરે.
એના ઘેર ફાધર એક્સપાયર થઈ ગયા છે. મામા વેવાઈ છે ને એ એક્સપાયર થઈ ગયા.
ભાઈ. કે ભાઈ મારો ભગવાન કે છે ને હું શિયન ભવાની માતા કહું છું કે તારા કોઠે મારા જેવું દેવ છે.
પાવરફુલ છે માં.
અને એર્યું દેવ આ ખોટો કઈ ધૂણવા આવે ને એર્યું દેવત એને હોમે હોમો ઓકડો થયો ને છત્રીનો ઓકડો થયો, એ જ વખત તારી બેબીન વેટણો છે. હું શિયન ભવાની મેલડી કહું છું. વગાડ પાવડિયા.
મારી મેલડી રમત્યો માંડે પછી કારી નાગર કોઈના હાથમાં આવતી નથી. જાગરિયા વગાડ ને
આય મારી
આનો બાબુ
આવજે મારી હાડા ત્રણ શબ્દાની માતા વળી. ગોરી ગોરી હું તો ઓસ્ટ્રેલિયા જાઉં. અરે ઓસ્ટ્રેલિયાના વિઝા લવરાયા, ઓસ્ટ્રેલિયામાં લગ્ન કરાયા, હું એવી માતા વળી છું.
અને પંચવારો સભાવાળો મારી સદી બોલીને કોઈ દાડો બીજું બોલતી નથી. જાગરિયા વગાડ ને
એ બાવાળું આ ભાઈ દાગીનારું વાર્તા કરે ને માતા હોયથી ઓસ્ટ્રેલિયા આડી છે. હે, એના પછી બેબીન વખો ચાલુ થયો
દેવાળે પડી ગઈ એને ફ્રેક્ચર થયું હાથે એને
એ વેવાઈને કે ખાડો આવ્યો છે મારે શું કરવાનું?
પણ મારા અંગાથી ગદ્દારી કરીને એટલે હું કાળમાં બોલી.
કે મન તને મારી માતા પોખશે, પણ એ ના જોયું ખોમે તારી છોડી દી એ ઘરે જાય છે. હે બોલ ભાઈ. અરે પશા પશા હું માતા બોલું. અરે અરે વેવણા વેવણા બે હોમા હોમી બાજી.
ના બહુ બોલા ચાલે નહીં બોલી, પણ હું ક્રોધમાં આવીને બોલી જઈ કે તું મારી દીકરીને લઈને
ફોન ઉપર વાતચીત થઈ.
કે વેવણ વેવણ દાગીના લોના.
દાગીના.
અરે અરે દુબળી વેળા છે મારે ચોથી લાવા. ખમા.
એ ઘરમાં કજિયા ગાલ્યા બુના મારા, ઘરમાં કજિયા ગાલ્યા રે લોલ. ઓહો, ઘરમાં ઝઘડા ગાલ્યા બુના મારા, ઘરમાં ઝઘડા ગાલ્યા રે લોલ.
એ સભાવાળું કે ભાઈ આ વેવણ વેવણ ફોન ફોનમાં તમે બેઠ્યા, એક કે દાગીના લો, એક કે ચોથી લાવા.
પણ મેં પ્રેમથી કીધું કે હાલ મારા પાસે સગવડ નહીં તો હું ના બોલે, પણ કે હાલ નહીં તો
તું કે લાય મારી છોડીને પહેરાવાનું કીધું તું તે.
હા, હું એ બોલી હતી કે
હગું શું લગન છે તાર બોલી હતી,
હું 15 તોલા નોકરી દીધું, 5 તોલા આપવું જોઈએ ને.
પણ વેવણ કે સિચ્યુએશન તો સમજો. ઓસ્ટ્રેલિયામાં છે હમણાં તો દાળ ભાત ખાવાની ટાઈમ છે, હું તો બ્રેડથી દાડા ચલાવવા પડે છે, રોટલી નથી મળતી.
બાપો સતી બાપો.
ભાઈ ફોરેનમાં રહેતા ગયા પૂછ્યું રોટલી નહીં મળતી, બ્રેડ મળે છે. હા બ્રેડ મળે છે, જે છે એ બરોબર છે, કારણ કે ઘણા ફોન આવે અમેરિકાના કે ભુવાજી સેટલ ખરા પણ લીલું દાળકું આપણું જોવાનું નહીં, કોઈ કોઈનું નહીં. એક મફતના મહેમાન ગતિએ તો કોઈ ચાય ન પાવે. આપણો દાડા નીકળે 10 જગ્યાએ ચા પીને વળીએ, નહીં તો બાજુવાળા નહીં તો ચાય ના પાવે. ભાઈ મારો ભગવાન કે છે ભાઈ કે 15 તોલાની વાત થઈ હતી ને 15 તોલા તમે આલ્યા નહીં, એ દાડે બોલી કરી હતી, માતા વસમો હતી. હે
પણ ના હાલે એટલે હું ક્રોધમાં થઈને બોલી જઈ
શું બોલે તો ક્રોધમાં? તું બોલે કે હું બોલું?
બોલે એમને બહુ વખત સમજાવીએ પણ ક્રોધમાં બોલી જાય.
શું બોલી હતી?
તો મારી છોડી મેં ભણેલી ગણેલી કમાતી તનાલી દાગીના મારે
પેલા ભાઈ વાલા ભાઈને.
પછી તું બોલી કે મારી મેલડી જોણે, મારું દેવ જોણશે, પણ તે એના જોઈ ફોમે તારી છોડી જ છે, વખત તો છોડીને જ બેઠો. પણ જા માફી મોગજી માતાની કે મારી ભૂલ છે, દાગીના જોતા નહીં, હોનું તો રાવણનું હતું એ લંકામાં બળી ગયું. ભાઈ હોનાની લંકાથી રાવણને કશા કામની આવી છે? આખી હોનાની લંકા બળી ગઈ. પેલા હનુમાનજી એક પૂંછડાથી આ ખોળકાઈ નો છું. આવ કે લે ભાઈ તારું ભમા ભમ, આખી લંકા હળગાઈ નો છે. એટલે હનુમાનજી પાવરફુલ હતા ભાઈ. દર્શન માટે 12:30 નો સમય છે આપણે. પણ મારો ભગવાન કે છે ભાઈ કે પોચમન ધર્માનું નોખ છે, પોચમન ધર્માનું નોખ છે, માતાની માફી મોગજે કે મારી હવે તને નહીં કગરું, જા છોડી મેલશે અને તારી દીકરીનું ઠેકાણું થઈ જાય, નોકરીનું ઠેકાણું થઈ જાય, મારા મેળીના ભગવાન કે છે. રેડી? જા બોલો ભાઈ,
મોરાલ ધામ,
આવી જાય તો જ
મોરાલ ધામ આવેલ ભક્તોનું સર્વનું ભુવાજી શ્રી હાર્દિક સ્વાગત કરે છે. ભક્તિ દિલાવર દેશની લાયા શ્રીજીભાઈ કુંભાર, રાજા પ્રહલાદે પ્રગટ કરી અને જપત સારો સંસાર. જેથી ચાંદા નતા, સૂરજ નતા, તેથી શ્રીજીભાઈએ ભક્ત પ્રહલાદને કંઠી બાંધી અને અહીંયાથી સનાતન ધર્મની શરૂઆત. પહેલો પાઠ સોનાના સિંહાસન ઉપર થયો. તેથી કોઈ નતું આ દુનિયામાં, એક જ સિંહાસન હતું, માત્ર ને માત્ર પ્રજાપતિનું. પછી ત્યાંથી ભક્ત પ્રહલાદે આ વિકાસ કર્યો અને આને પ્રગટ કરી. ત્યારથી આ સનાતન ધર્મની, બોલો સનાતન ધર્મની જય. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, શિવે સાધિકે ગૌરી નારાયણી નમસ્તુતે, નારાયણી નમસ્તુતે, નારાયણી નમો નમસ્તુતે માં.
એ કીધું એ સાચું છે કે જ્યારે આ સૃષ્ટિની અંદર કોઈ ભગત નતો, આ સૃષ્ટિની અંદર જ્યારે કોઈ નતું, ત્યારે ભક્ત પ્રહલાદ અને શ્રીજીભાઈ એ સૌથી પહેલું દેવની અંદર જાગૃતિ જેને લાવી છે, જે સૌથી પહેલું દેવને જેને માન્યું છે, જેને પહેલો પાઠ નાખ્યો છે એ શ્રીજીભાઈ. ભાઈ પહેલી શરૂઆત દેવની કુંભારના કુળથી થઈ છે.
પહેલો પાયો, આ હકીકત છે, ચાર પાયા છે, ચાર પાયા.
ચાર ભાઈ, સત્ય, પ્રેમ, કરુણા, દયા.
હા, અને એમાં પહેલો પાયો જે નાખ્યો, જે ભક્તિનો, જે આસ્થાનો, શ્રદ્ધાનો જે પાયો નાખ્યો એ શ્રીજીભાઈ. કદાચ કોઈને ખબર ન હોય તો તમે આપણે ભાગવતમાં જોઈ લેજો, પ્રહલાદની વાર્તામાં જોઈ લેજો. એ સત્ય એ સત્ય જ રહેવાનું. પહેલી દેવની શરૂઆત જ ગુંભારે કરી દીધી.
એ મેલી મેલા ભોગવે અને મેલામાં મેલી નથી. જેદી નનામી હતી તેથી મારા શંકરે એ ઉગતા પોરની હાવજ મેલડી બનાવી, એ જાગરિયા વગાડ ને ઓ. અને ઓલા રાક્ષસ ને બારો કાઢ્યો તેથી શંકર પાસે જઈને કરવા મંડી જાગરિયા એ વગાડ ને આવો કે તારા કીધે કામા કર્યા, હવે મારી તો કાંઈ બેઠક રહી નહીં વો. અને તીધી મારો શિવજી બોલ્યો, એ હુરજની પહેલી કિરણે એ ઉગતા પોરની મેલડી તારું નામ આલું એ વગાડજો. એ મેલડી લોઢાના દાંતવાડી રે મારી મેલડી લોઢાના દાંતવાડી.
એ સભાવાળો, ખૂબ મજા. મારો ભગવાન મજા કહેશે. વેળાએ હું મોરલની ગાદીની માતા મજા કુશું કે વેળાએ હું શિયન ભવાની બત્રીસી માતા મજા કુશું કે જે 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 ના ભીતિ આવ્યું છે, જે જે ઓરતો લઈને આવ્યું છે, કદાચ મન મેલડીને મન સધીન ભળાઈને જાહો કે મારી પૂરું કરી આલજે. અને આ ધર્મની સાક્ષી કોસુક પૂરું કરીને ના લો મારું નામ મેળીની ભાઈ. સભાવાળું જગતમાં જેવ છું અને જે વિશ્વ રાખે, ભરહો રાખે, એનું 1000% પૂરું થાય છે, 1000% પૂરું થાય છે. ભાઈ બોલ ભાઈ, કેટલેથી આયા? બોમ્બે. શું નામ છે તમારું? કિરુભાઈ કેવું પંચાળ. એ મારો ભગવાન કે છે વેળાએ હું શિયન ભવાની માતા કુસુભાઈ. તો લગન એક કે બે? સિંગલ. કાસ્ટ કે અધર કાસ્ટ? કાસ્ટ. ભાઈ તો મારો મેડીનો રોમ કે છે વેળાએ હું શિયન ભવાની માતા.
ભાઈ તે વેળાએ મારો ભગવાન બોલતો હશે
મામા ખમા કરે
કે અટવાયેલું પડ્યું એટલે જ અટવાયેલું પડ્યું,
મામા
ખોળો એટલે જ ખોળો. ભાઈ
મામા
આવો મારો ભગવાન કે છે, આવું હું દેવ
એ આવો આવો ભુવાની લેખ લખનારી આવો માં.
સારું. પેલા તો દારૂ જેવી સ્મેલ આવી, પણ પછી સારું ઓપ્શન નહીં હોય. સમજો ને તો ઉઘાડ પાડીને બોલો. મુંબઈ પહેલું રહેવા કોણ ગયું?
મુંબઈ અમારા પપ્પા ગયા.
તમારા પપ્પા ગયા, પછી તમે ગયા, પછી મેરેજ. ઓના વગર બીજી કોઈ
કોઈ
પાસ ભૂલાઈ ગયું હોય.
નહીં નહીં
ખરું બોલ છે તો મટશે, ભલે અત્યારે કોઈ ના હોય ભગવાનની.
માતાનું ખોટું ન હોય.
એ ખોળ એટલે તારો વખો મટી જાય.
આપણે એમ કહેવાય કે અમને યાદ હા.
જે દેવના વેણ બંધાયેલો છે તમારે બેન જ વખો છે, બીજા કોઈને વખો છે બીજાને વખો
એટલે અમારે ઘરમાં બધાને
તમારે હરખે આવવું પડે.
ના,
તમારે બેને હા બાકી ઘરમાં શાંતિ નથી.
ના, અમારે બે જણ વચ્ચે હરખાઈ છે, પણ ઘરમાં
પણ મારો મેણીનો ભગવાન કે છે એ ખોળે તે 16મી સદી પેલી ખોળજે, 16મી સદી ખોળજે, એક ઝાપડી ખોળજે, એક મેલડી ખોળજે. આ ત્રણ દેવ છે તારા બાપાના પેઢી. અને એ દેવનું વળ કાઢ, એ દેવનો રસ્તો કાઢ, તારા ઘરમાં આજથી શાંતિ થઈ. બાકી
ઘરમાં કોઈ માનતું નથી.
પ્રોબ્લેમ જ છે, તકલીફ આ છે, મોનતા નહીં.
મારા સાસુ સસરા કરે છે એ
આમ હું હરિયાણો, અમારે કીધું છે, એક અહીંયા સાંભળ્યું છે એવી રીતના વાત કરવાથી કે અમારે સદીમાં અને મેલડીમાં સિકોતરમાં હતા,
સિકોતરમાં
સધીમાં છે તારે મેલડી છે, શિકોતર બાળ શિકોતર કરીને તારી ઝાપડી છે, મેલડી ઝાપડી સધી શિકોતર આટલા છે.
પણ બધા જે પહેલાના જે દાદાના પપ્પાને બધા હતા એમને મૂક્યું છે, પણ એ પાછી એવું મેં સાંભળ્યું છે.
પાછી લાયા નથી એવું બધા મોટા લોકો કે છે.
પણ હવે પૂજવી તો પડશે.
હા હા,
ઓના બે દીવા ચાલુ કર, એક સધીનો ચાલુ કર, સધી શિકોતર મેલડી ઝાપડી મેલડી ઝોપડી, આ બે દીવા ચાલુ કર, તારા ઘરે ગમે તે પણ દારૂ વ્યસનથી દૂર રહે.
બંધ કરી દીધું.
એ કે મળે છે.
ના ના, મેં કર્યું હતું, બંધ કરી હા, બંધ કરી દીધું.
પીતો તો એટલે પૂછું, એટલે એ બંધ કરી દેજે, એ કરતો નહીં.
ના ના, કરી
એક દીવો સધીનો, સધી શિકોતર એમને મેળી જવું, આ દીવો ચાલુ કર, તારા ઘરમાં શાંતિ થઈ જાય, તાર બધી રીતે મજા થાય, તાર માતા કે કરવું
હા માં.
એ બધું થઈ જાય.
અને એક માતાજી વાત પડી આમને તે કંઈક નીકળે કોઈ દિવસ એમ નથી મેં સાંભળ્યું કે ઘરે આવ્યો ને.
એ પેલો પોઈન્ટ કીધો ને,
માતાજી પેલું કીધું
હા હા, નહીં બસ બસ.
એ પેલો પોઈન્ટ કીધો તે.
અને કોઈ કરેલું છે
ના, આજ ફોર છે એ તમારે માતા કે એમ તમે હેડ્યા
એ વાંધો નહીં.
એના વચનને ઓળખવાનું.
હજુ તાર બે અગરબત્તી ચાલુ કરે, આ તકલીફ મટી જાય એ માતા કે કરવું. એક લીંબુ એક મુઠ્ઠી અડદ આખા ઘરમાં ફેરવીને બહાર પહોંચી એટલે આ વસ્તુ ઊભી
માન પૂછીને હાલવાનું.
અગરબત્તી મંદિરે જ.
અગરબત્તી તાર બહાર કરવાની.